નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી, Vadodara લોકસભાની ચૂંટણીની સાથે સાથે મિત્રો હાલ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી પણ થવાની છે. તે અંતર્ગત તમામ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ છે. હાલ અત્યારે જે માહોલ છે તે માહોલ લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સૌથી વધારે લીડથી આગળ આવી રહ્યા છે. સાથે જ વાઘોડિયા વિધાનસભાની ચૂંટણીમાં જે હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, તેઓ પહેલા જ અપક્ષ લડ્યા હતા, ત્યારબાદ જીત થઈ અને જીતથી પછી તેઓ ત્યાં રાજીનામું આપ્યું અને રાજીનામા પછી હાલ અત્યારે વાઘોડિયાની પેટા ચૂંટણીમાં તેઓનો ભવ્યાતિત ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે. બાપુ, ભવ્યાતિત ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે, શું કહેવા માંગો છો? કેટલી ખુશી છે, કેટલો આનંદ છે?
બસ, આ અમારા વાઘોડિયાની જનતાનો પ્રેમ અને આશીર્વાદ છે અને વાઘોડિયાનો આનંદ એ મારો આનંદ.
જી બાપુ, લોકોએ, વાઘોડિયાની પ્રજાએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે. વહેલી સવારથી મંદિરો દર્શન કરી રહ્યા છો, બહુ જ ખુશીનો માહોલ છે.
વાઘોડિયાનો અનેરો ઉત્સાહ છે, કારણ કે Vadodara જિલ્લાની અંદર નહીં પણ આખા Gujarat માં કદાચ વિધાનસભાના ઇલેક્શનમાં સૌથી હાઈએસ્ટ લીડથી વાઘોડિયાની જનતાએ આશીર્વાદ આપ્યા છે.
બાપુ, વાઘોડિયાનો વિકાસ જે પ્રમાણે થઈ રહ્યો છે, હજી ઉત્તરોત્તર વિકાસ થાય તેવી શુભકામનાઓ સાથે શું
વાઘોડિયાના વિકાસ માટે વાઘોડિયાની જનતાએ મત આપ્યા છે, એટલે એમના મતને અમે પૂરેપૂરો વળતર ચૂકવીશું.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ કહી રહ્યા છે કે પૂરેપૂરું વળતર ચૂકવીશું. હાલ અત્યારે ઉમંગ, ઉત્સાહ, આનંદ જે જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જેઓ ભારતીય જનતા પાર્ટીના વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણી જે થવાની છે તેના ઉમેદવાર, તેઓ વાઘોડિયા વિધાનસભાના જે લોકો છે તેઓ પર તેમના પર વિશ્વાસ મૂક્યો છે અને હાલ તેઓ જ્યારે અત્યારે અહીં પોલિટેકનિક ખાતે આવી પહોંચ્યા છે, તેઓના જે સમર્થકો છે તેઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક મોટો કાફલાની સાથે જ્યારે વાઘોડિયાની જનતાએ તેમના પર વિશ્વાસ મૂક્યો હોય અને તે જ આનંદ, જે ઉત્સાહ, તે જ ઉમંગ જોઈ રહ્યા છો. સમર્થકો પણ મળવા માટે ટોળે ટોળા તેઓને આવી પહોંચ્યા છે અત્યારે. હા, મામા દિનુબા દિનુબા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો ઇતિહાસ પહેલા જોઈએ તો આના પહેલા જે વિધાનસભાની ચૂંટણી થઈ અને તે ચૂંટણીમાં તેઓ અપક્ષ લડ્યા, અપક્ષ ઉમેદવારી નોંધાવી, અપક્ષ લડ્યા અને જીત્યા પણ ખરા, ભવ્યાતીત ભવ્ય લીડથી જીત્યા. સમર્થકો પણ અમારી સાથે ઉપસ્થિત, શું કહેવા માંગો છો? ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જંગી બહુમતી જીતી રહ્યા છે.
જીત નક્કી જ હતી. બાય ઇલેક્શન બાપુ ગઈ વખતે બી અપક્ષમાં ચૂંટાઈને આવ્યા હતા અને એક નારો હતો કે બાપુ ફિરસે. તો તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં બે એંસી હજારના વધુના લીડથી બાપુની જીત મળેલ છે. અમે જીતનો જે ભારતીય જનતા પાર્ટીનું એજન્ડા છે, જે રાજકોટમાં મૃતકો મરે છે એના લઈને ફૂલહારને એ વિધિ નથી કરવાની, તો અમે એમને અભિવાદન કરી અને એક ઉત્સાહનો માહોલમાં અમે બાપુ સાથે આ જીતનો જશ્ન મનાવીએ છીએ.
સમર્થકો જીતનો જશ્ન મનાવી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ હાલ અત્યારે જે જગ્યા પર, એટલે કે Vadodara શહેરના પોલિટેકનિક ખાતે જ્યાં મતગણતરી થવાની છે, ત્યાં જ તેઓના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી બાપુ, ફરી એક વખત વાઘોડિયાની જનતાએ આપની ઉપર વિશ્વાસ મૂક્યો છે.
મારી વાઘોડિયાની જનતાનો મારા ઉપર પ્રેમ બે હજાર બાવીસમાં પણ હતો ને બે હજાર ચોવીસમાં પણ મારી વાઘોડિયાની જનતાએ મને જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ મને અચૂક વિશ્વાસ હતો કે મારા વાઘોડિયાની જનતા મારી સાથે છે. મેં પહેલાથી પણ મારા કાર્યકર્તાઓએ બે હજાર બાવીસની અંદર પણ નારો આપ્યો હતો કે અબકે બાર બે હજાર બાવીસ બાપુને લાવી. ચોવીસનો નારો હતો કે અબકે બાર એક લાખ કે પાર. આ બંને નારા મારા કાર્યકર્તાઓ અને મારા મતદારોએ જે સાર્થક કર્યા છે, એટલે હું મારી વાઘોડિયા વિધાનસભાના તમામ માતા, બહેનો, યુવાનો, વડીલો દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.
જે રીતે લાખની લીડની વાત કરી હતી, લગભગ સિત્તેરની આસપાસ તો પહોંચશે.
પંચ્યાસી હજારની લીડ સુધી પહોંચ્યા છે, એટલે એક લાખનો જે નારો આપ્યો હતો એ મારા મતદાર ભાઈઓએ આ ગરમીની અંદર તનતોડ મહેનત કરીને Gujarat માં હાઈએસ્ટ મતદાન કરાવીને Vadodara જિલ્લાનો પહેલો એવો દાખલો છે કે જે પંચ્યાસી હજારના લીડથી ભારતીય જનતા પાર્ટી જીતી હોય.
બાપુ, વાઘોડિયાના વિકાસને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
વાઘોડિયાના વિકાસની અંદર ત્રીસ વર્ષ સુધી જે વાઘોડિયાને વિકાસમાં પાછળ ધકેલી દેનાર લોકોને વાઘોડિયાની જનતાએ જવાબ આપ્યો છે.
અને હવે પછી એક વર્ષમાં જે કંઈ મેં વાઘોડિયા વિધાનસભાની અંદર કામ કરી અને મારા વિશ્વાસ મેળવ્યો છે અને આવનાર સમય જે કંઈ બાકી છે એની અંદર જે કંઈ પાયાના કામો છે, નગરપાલિકા તો વાઘોડિયાની અંદર એક વર્ષની અંદર હું લઈ આવ્યો છું, એટલે પાયાના કામોમાં બાળ મંદિર, આંગણવાડી, સ્કૂલો જે વાઘોડિયાની અંદર જર્જરિત છે એનું નવીનીકરણ કરી અને સારું એજ્યુકેશન અને મારા યુવાનોને અને માતા બહેનોને રોજગારી મળે એ મારી પ્રાથમિકતા છે.
મતદારોને શું મેસેજ આપશો?
મારા મતદારોને આપના માધ્યમથી એ લોકોએ જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એમનો વિશ્વાસ ક્યારેય એળે નહીં જવા દઉં અને એમનો આપના માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવી ગરમીની અંદર પોતે લાઇનમાં ઊભા રહીને મને જે મતો આપ્યા છે એ બદલ હું એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ જે પ્રમાણે મતદાતાઓનો આભાર માન્યો છે, લાખની લીડની વાત કરી ત્યારે તે પણ હાંસલ થશે. મહત્વની બાબત એ છે કે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી અને પેટા ચૂંટણી અંતર્ગત જ્યારે વાઘોડિયા મતક્ષેત્રના વિકાસની પણ વાત કરી, આંગણવાડીની વાત કરી, લોકોને રોજગાર અપાવવાની વાત કરી, પહેલેથી જ તો આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જેઓની જીત નિશ્ચિંત છે અને જે પ્રમાણે સ્વપ્ન વાઘોડિયા વિકાસના જોયા છે તે જ પૂરા કરી અને મતદાતાઓનો આભાર પણ વ્યક્ત કર્યો છે. આવા તાપની અંદર જેટલા પણ મતદાતાઓ તેમનો ઉત્સાહ, ઉમંગ અત્યારે તમે જોઈ રહ્યા છો કે પોલિટેકનિક ખાતેના જે દ્રશ્યો છે તે દ્રશ્યોને લઈને લાગી રહ્યું છે સાચા જ અર્થમાં વાઘોડિયા વિધાનસભાની સાથે સાથે Vadodara લોકસભાની બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પણ ઝાઝા એવા લીડથી આગળ છે. ભારતીય જનતા પાર્ટી પર લોકો વિશ્વાસ મૂકી રહ્યા છે અને તેને જ અંતર્ગત દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વાર દેશનું નેતૃત્વ કરશે તેવું મજબૂતપણે માનવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Biren, Spark Today News, Vadodara.